રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજ વાત કરીશું એક એવું કોમ્બિનેશન જે મારું પણ પસંદ છે અને રિઝલ્ટ પણ સારું આપે છે. જે તમને મેં સફેદ આઈરિસ, હાસીમેન, પછી એ બધા બતાવ્યા, એનાથી થોડુંક અલગ પડે છે, કોમ્બિનેશન કરવું પડે. અને જે કોમેન્ટ આવી એના મને હજી સુધી ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો. જે મેં તમને ટર્ગા ઉપર નાખવાનું કીધું હતું આગલા વિડીયોમાં. અને આમાં મિત્રો ઇમેજ થાઈપર દસ ટકા ગમે એ કંપનીનું લેજો. આ તો મારી પાસે આ એક જ બતાવવાનું છે એટલે બતાવું તમને. બધી કંપની બનાવે ઇમેજ થાઈપર દસ ટકા અને સિત્તેર ટકા બે બનાવે, ગમે એ કંપનીનું લેજો. આપણે દસ ટકા વાળું લેવાનું છે. હું તમને જે કોમ્બિનેશન બનાવી દઈ, પોળા પાનમાં અને પટ્ટી પાનમાં બહુ સારામાં સારું રિઝલ્ટ આવે. જો આ કોમ્બિનેશનનો તમે છંટકાવ કરશો, જે ઘણા ત્યાં મને પ્રશ્ન આવ્યા, હેહમુરું ઘણા નોરું કીએ, પછી પટ્ટી પાનમાં અલગથી આપણે એમાં કોમ્બિનેશન કરવાનું છે અને એની પછી વાત કરીએ. એટલે આનું બહુ બહુ પોળા પાનમાં સારામાં સારું, એમાં હેહમુરમાં અને બધે સારામાં સારું રિઝલ્ટ આપે છે. કારણ કે લાગ્યું મારો અનુભવ જે કહે છે એ કે એમાં હેમુરાની ગાંઠ પાછી કોરાતી હતી. હું ઘણા ખેડૂત પાસે જતો હોય, વાત કરતો હોય, એટલે મને એવું લાગ્યું. એટલે પછી મેં આ બધાને ગયા વર્ષે પણ આ કોમ્બિનેશન છેટવું હતું અને સારામાં સારું રિઝલ્ટ આવ્યું હતું મિત્રો. અને આ વર્ષે પણ ઘણાને છેટવું છે અને સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે. એમાં જે થાઈપર દસ ટકા વાળું આપણે લેવાનું છે. આ પાંચસો એમએલ નું છે. પાંચસો એમએલ માંથી આપણે બાર પગ કરવાના છે. દ્રાવણ કરી અને બાર પગ કરવાના છે. અને વિધિ હું તમને જરીક સમજાવી દઉં છું કે આમાં લખેલ જ હોય, બધા ખેડૂતને ખબર જ છે. મિત્રો, એક પ્લાસ્ટિકની ડોલમાં આપણે ભાઈ અગિયાર લીટર પાણી લેવાનું છે. બાર પગ કરવા એટલે અગિયાર લીટર પાણી લેવાનું છે. પ્રથમ એમાં આપણે આ નાખી દેવાનું છે. કંપની બદલશે એટલે આનો કલર બદલશે, એટલું યાદ રાખજો. કારણ કે બધી કંપનીનો અલગ અલગ હોય એટલે બદલતા. હું કોઈ એક કંપનીનું લેવાની તમને સલાહ નથી આપતો. કોઈ પણ સારી કંપનીનું, બ્રાન્ડેડ કંપનીનું લેજો. મોટી આ લિક્વિડ ફોર્મમાં નાખવાનું છે પહેલા નંબરમાં, પછી સરખું ભેળી દેવાનું છે. પછી આ સ્ટીકર આવે એના ભેગું. સ્ટીકર આમાં નાખવાની કોઈ જરૂર પડતી નથી મિત્રો. ઘણા તમને કોઈ કહેતું હોય કે આ સ્ટીકર નાખ્યું તો આ સ્ટીકર જ આવે ચોંટાડવાનું, કંપની પોતે જ આપે છે. એટલે બીજા નંબરમાં આ નાખવાનું છે. ત્રીજા નંબરમાં આમાં એમોનિયામાં એમોનિયમ આવે ઈ નાખવાનું છે. આપણે બાર પગ કરવાના છે. ગયા વર્ષે પણ આવ્યું હતું એમએજી ફાઈબર, બધી કંપની બનાવે, ગમે એ લેજો. આપણે ટેકનિક એમએજી ફાઈબર દસ ટકા એસએમ સારી કંપનીનું લેજો. હવે આપણે દસ ટકાની વાત થઈ હતી ને, ટરકામાં પાંચ ટકા આવે, આમાં દસ ટકા આવે. આ એક મારો મિત્ર એ છાંટવા લેવો છે, એટલે એગ્રો એ નથી, હું ઘેરે છું. એગ્રો ખેડૂત મિત્રો મારો નથી. ઘણા મને પ્રશ્ન પૂછ્યો, રાજુભાઈ તમારો મિત્રો એગ્રો મારે નથી, હું તમારા જેવો ખેડૂત છું.
એને ઘણા કહે છે, પણ હું એગ્રો આરે જોડાણો નથી કે નથી કોઈ કંપની આરે જોડાણો. એટલે આજ હું ઘેરે છું અને એક મિત્રમાંથી તમને સમજાવવા હાટુ વિડીયો બનાવું છું. અને જે ઘણા પૂછતા હતા એ એગ્રો કે એ એગ્રો છે માળિયા હાટીના કૃષિ મોલ એગ્રો માણાવદર વાળા. ત્યાં તમને હું જે કિંમતની દવાની કિંમત કહું ત્યાં તમને એ બધા દવા મળી જશે. અથવા તમારે ત્યાં જઈને કહેવાનું કે રાજુભાઈને ફોન કરજો, જો ઓલું કંઈ થતું હોય તો તો ત્યાંથી તમે મને ફોન કરાવજો, એટલે હું એની હારે વાત કરે. હવે આમાં જે તરગાનું જે ટેકનિક આવે ને મિત્રો, એમાં પાંચ ટકા આવે, આમાં દસ ટકાનું કોમ્બિનેશન થાય એટલે પોળું પાન પટ્ટી પાનમાં જબરજસ્ત રિઝલ્ટ આવશે. શક્ય હાસીમેન એ શું છે, બે અલગ અલગ ટેકનિક એ ભેગા કર્યા છે, આપણે આપણે કરવાના છે. તમે એકવાર ટ્રાય કરજો, બહુ પટ્ટી પાન અને પોળાપાનમાં જબરજસ્ત રિઝલ્ટ આવે. બે વર્ષથી આ દવાનો છંટકાવ કરું છું. કંપનીનું ગમે લેજો, કંપનીથી મારે કોઈ મતલબ નથી, સારી કંપનીનું લેજો, નથી જ્યાંથી તમને સસ્તું પડે ત્યાંથી લેજો. અને ઘણી કોમેન્ટ આવી હતી ઓલા વિડીયામાં કે અમારે એટલામાં જડે એટલામાં જડે. તો મિત્રો હું એ તમારે જો ખેડૂત છું તો મને પણ કહેજો, હું પણ લે, પણ કોઈ ખોટા ખેડૂતને ભ્રમિત કરતા નહીં કોઈ, કારણ કે હું ખેડૂતની વાત લઈને બેઠો ને હું કોઈ દી ક્યાંય વિવાદમાં ઉતરવા નથી માંગતો. ખેડૂતની સારો ક્યાંય હોય તો મને કહેજો, હું ત્યાં આ સોશિયલ મીડિયામાં હું કહીને બધે બતાવે, પણ ખેડૂતને ફાયદો થાય એવું હોય તો. પણ ભ્રમિત કરવાનું અફવા નહીં ન ફેલાવતા. હોય જડતું હોય ઘણે સસ્તું જડતું હોય, હું નથી કહેતો, પણ સાચું હોય ને એ જ વાત કરજો. કારણ કે આપણે કોઈ વિવાદ કરીને ફેમસ નથી જવું. ખેડૂતની વાત લઈને બેઠો, મારે પોતાની ખેતી છે, બાપ દાદાની ખેતી છે, હું પણ ખેતી કરું છું, ખેતી કાર્ય નજીકથી જોડાયેલો છું, વર્ષો થયા. હવે મેં તમને કીધું આ વીસ એમએલ નાખી દેવાનું છે, વીસ અથવા પચીસ એમએલ, ઓમાંથી બાર પગ કરી દેવાના છે. આમાંથી બહુ સારામાં સારું પોળું પોળું પાન, પછી પોળું પાન ગમે ઘણા એ કીધું હે મુરું નોરું, ઘણા કહેતા એમાંય જબરજસ્ત રિઝલ્ટ આવશે, પટ્ટી પાનમાં જબરજસ્ત રિઝલ્ટ આવશે. હવે તમને આ બેની કિંમત કહી દઉં. આની ખેડૂત મિત્રો પાંચસો એમએલ ની કિંમત છે પાંચસો રૂપિયા. પાંચસો એમએલ ની કિંમત છે પાંચસો રૂપિયા. અને આની મિત્રો છે છસો ને પચાસ રૂપિયા, મેં જે આગળ વિડીયોમાં કીધું એ પણ. પણ પાણી એક લીટર પગ પ્રમાણે એક લીટર લેવાનું છે અને સોળ ગુઠાને વીઘે પચાસ થી પંચાવન પાણી ઉતારવાનું છે. જો તો આ ઓપ્શન ઓલા ઓલી બધી દવા કરતા સસ્તું પડે. તો જે આસીમિનની મેં કિંમત કીધી હતી ઓગણીસો રૂપિયામાં વીસ પગ થાય, સમજી લેજો. ટોનેડો એમ જ છે, સકેતનું એમ જ છે. તો એ બધે કરતા આ સસ્તું પડશે ને રિઝલ્ટ આનું સારું આવશે. મિત્રો, તમે કોમેન્ટ કરો, ક્યાંથી કોમેન્ટ કરો જરૂર કહેજો. અને અત્યારે લગી મને ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો, લાઈક કરી દેજો. બહુ ઓલો વિડીયો તમે બહુ તમારા ગ્રુપમાં શેર કર્યો, લાખો માણસો જોયો, એ બદલ મને પ્રોત્સાહન મળે જો આવી રીતે તમે શેર કરતા હોય, લાઈક કરતા હોય એટલે. અને હું ખેડૂતની જ વાત કરી, ના કોઈ કંપનીની કે ના કોઈ એગ્રાની. અને જે સત્ય છે એ જ અહીંથી કહી દે, કારણ કે આપણે કોઈ આને જોડાયેલા જ નથી. બીજા ખેડૂત મિત્રો કિંમત ન કહી શકતા હોય એનું કારણ હોય, કારણ કે એ બધા કોઈ ના કોઈ કંપની હારે અથવા કોઈને કોઈ સંસ્થા હારે જોડાયેલા હોય. આપણે તો તમારા જેવા થાય ખેડૂત. અને મને ખબર છે મિત્રો, દવા છાંટવામાં ગારામાં જે અત્યારે આપણે છાંટતા હોય અને મુશ્કેલથી પપ લઈને ગારામાં હાલતા હોય ને છાંટતા હોય ને એનું રિઝલ્ટ ન આવે તો કેટલી તકલીફ પડે મને ખબર છે. ભલે વિડીયો કેવો લાગ્યો કે ખેડૂત મિત્રો સારો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો અને ફોલો નહીં તો ફોલો કરી લેજો. મળીશું એક અલગ જ વિષયમાં, ત્યાં લગી બધાને.